ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં જોયું એ મુજબ ઈવા અને ઈથાન પોતાની ભાગીદારી પેઢીમાં એડવિનને ભાગીદાર બનાવે છે, પરંતુ અત્યાર સુધીનો જે પણ ધંધો વિકસાવ્યો એ ઈવા અને ઈથાને પોતાની મહેનતથી વિકસાવ્યો હતો. માટે તેઓ એડવિનને ભાગીદાર તો બનાવશે, પરંતુ તેમના પાસેથી પાઘડી લેશે. માટે આજે આપણે પાઘડીની હિસાબી અસર કેવી રીતે થશે તે જોશું. એમાં બે રીતે પાઘડી લાવી શકે છે. પહેલું કે નવો ભાગીદાર રોકડમાં પાઘડી લાવે અને બીજું કે નવો ભાગીદાર રોકડમાં પાઘડી ના લાવે. તો સૌ પ્રથમ તો પાઘડી રોકડમાં લાવે તો તેની અસર થાય છે કે રોકડ કે બેંક ખાતે ઉધાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે. અને બીજી અસર થાય છે પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે જૂના ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતે. અહીં આપણે હંમેશા એ વાત યાદ રાખવી કે પાઘડી હંમેશા જૂના ભાગીદારના ત્યાગના પ્રમાણમાં વેચાય છે. બીજું છે કે જ્યારે તે પાઘડી રોકડમાં ના લાવતો હોય ત્યારે તેની અસર આવશે નવા ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે ઉધાર, તે જૂના ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે. અહીં પણ પાઘડી એ જૂના ભાગીદારના ત્યાગના પ્રમાણમાં વેચાય છે. ત્રીજું છે કે જ્યારે જૂની પાઘડીની વહેંચણી કરવાની હોય તો તેની હિસાબી અસર આવશે જૂના ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે ઉધાર, તે પાઘડી ખાતે. અહીં પાઘડી છે એ જૂના ભાગીદારના નફા નુકસાનના પ્રમાણમાં વેચાય છે. Thank you.